Movieverse Studio અને વિશ્વના સૌથી ઝડપથી વિકસતા Gujarati OTT platform Jojo app દ્વારા તેમની પ્રથમ ગુજરાતી ફિલ્મ બનાવવા અંગે જાહેરાત કરવામાં આવી. આ સાથે મૂવીવર્સ અને જોજો સ્ટુડિયો બંનેનું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પ્રથમ પગલું પડ્યું છે. આ ફિલ્મનું શૂટિંગ આવતી નવરાત્રિથી શરૂ થશે. કાર્યક્રમમાં સહસ્થાપક મિત કારિયા, જય કારિયા, વિવેક કૃષ્ણાની, જૈમિલ શાહ તેમજ અભિનેત્રી શ્રદ્ધા ડાંગર સહિત અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી સિનેમા છેલ્લા દાયકામાં મજબૂત વાર્તાઓ અને સર્જનાત્મકતાના કારણે ઝડપ વિકાસ કરી રહ્યું છે, જે હવે પડોશી રાજ્યોમાં પણ બોક્સ ઓફિસ પર સફળતા મેળવી રહ્યું છે. જોજો સ્ટુડિયો દ્વારા પ્રથમ ગુજરાતી ફિલ્મ બનાવાશે. Movieverse Studio અને જોજો સ્ટુડિયોએ તેમની પ્રથમ ગુજરાતી ફિલ્મની Ahmedabad ખાતે જાહેરાત કરી. Movieverse Studio અને વિશ્વના સૌથી ઝડપથી વિકસતા Gujarati OTT platform Jojo app દ્વારા પોતાના દ્વારા પ્રથમ ફિલ્મ બનાવવાની Ahmedabad ખાતે જાહેરાત કરી, જેને લઈ અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ગુજરાતી સિનેમામાં મૂવીવર્સનો પ્રવેશ અને જોજો સ્ટુડિયોનો ફિલ્મોમાં પ્રથમ પ્રવેશ કર્યો છે અને આ નવરાત્રિમાં ફિલ્મનું શૂટિંગ શરૂ થશે. છેલ્લા દાયકામાં ગુજરાતી સિનેમા પ્રભાવશાળી વિકાસના માર્ગે આગળ વધી રહ્યું છે, જે મજબૂત વાર્તા કહેવાના કારણે છે, જે હવે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ પડોશી રાજ્યોમાં પણ બોક્સ ઓફિસ પર નોંધપાત્ર કમાણી કરી રહ્યું છે. જોજો સ્ટુડિયો સાથે મળીને પહેલી ગુજરાતી ફિલ્મ બનાવવા જઈ રહ્યું છે. આ પ્રસંગે મિત કારિયા, સહસ્થાપક જય કારિયા, વિવેક કૃષ્ણાની, જૈમિલ શાહ, અભિનેત્રી શ્રદ્ધા ડાંગર.
The Shraddha Dangar અને the Mitra Gadhvi. Really happy to have you guys here, guys. એક અમે હમણાં જ જસ્ટ વાત કરતા હતા કે એક ફિલ્મ બંને ભાઈઓને આવી હતી, જેનું નામ હતું ફેમિલી સર્કસ, જે અત્યારે જોજો પર સ્ટ્રીમ થઈ. કન્ટેન્ટ રોજ એવરેજ ગુજરાતી માણે છે. તો આજે 2 વર્ષના એક શરૂઆતના એક અમારી જે જર્ની રહી છે, એમાં આટલું સરસ પ્રતિસાદ આપવા માટે બધાનો હું ખૂબ ખૂબ શુક્રગુજાર છું. આજે અમારી સાથે છે રોનાીઓ, રોજ પ્લેટફોર્મને માણે છે. 1 લાખથી વધુ લોકો પ્લેટફોર્મ
જોજો જોડે આમ તો હું જોડાયેલી હતી. મારી એક વેબ શો પણ જોજો પર છે મસ્ત મિલાપ, અને હમણાં મહારાની પણ આવી જશે જોજો પર. તો એ રીતે તો હું જોડાયેલી હતી, પણ આ વખતે હું જોજો જોડે બહુ જ શૂટ પહેલાંથી જોડાયેલી છું, એટલે કંઈક અલગ અનુભવ અને I am very excited working with all of these people, કારણ કે બધા જ બહુ જ સરસ દિશામાં કામ કરી રહ્યા છે અને મને ખાતરી છે કે આ ફિલ્મ કર્યા પછી મને ઘણું બધું શીખવા મળશે. કેરેક્ટર તો અત્યારથી કહી દેશું તો ક્યાંથી તમને મજા આવશે, જેનું અમે હજી શૂટ પણ નથી કર્યું. પણ એટલું કહીશ કે તમે મને અત્યાર સુધી જે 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 કેરેક્ટર્સમાં જોઈ છે એ બધાથી અલગ છે, અને એક એવું કેરેક્ટર છે કે જે કરવામાં તમને આમ લિટરલી એક્શન પહેલાં એવું થાય કે ઓકે, મહેનત કરી લઈએ, એટલે મહેનત કરવા મળે એવું કેરેક્ટર છે. યુવાઓને એટલું જ કહીશ કે ગુજરાતી ફિલ્મ્સ હોય કે કોઈ પણ દેશની કોઈ પણ ફિલ્ડ હોય, એ યુથના હાથમાં વધારે છે, અને જો એ લોકો સાચી રીતે મહેનત કરશે, સાચી ડેફિનેશન એમને ખબર હશે કે એક્ટર એટલે શું, કે કોઈ પણ ફિલ્ડમાં, તો I think બધું બહુ સારી દિશામાં જશે. અને મહેનત બધી જ જગ્યાએ જરૂરી છે, મહેનત વગર કંઈ જ નથી મળતું.
કર્યો અને વરસાદમાં આવ્યા. જોજો જોડે અમે લોકો ઘણા ટાઈમથી જોડાયેલા જ છીએ. મારો એક વેબ શો પણ છે જોજો પર અને એક ફિલ્મ પણ હમણાં આવવાની છે. અને લાસ્ટ મેં જે કોમેડી ફિલ્મ કરી મહારાની, એના પછી મને સખત ઈચ્છા હતી કે હું વધારે કોમેડી ફિલ્મ કરું, કારણ કે મને ખબર પડી કે કોમેડી બહુ જ ડિફિકલ્ટ છે. અને મેં ઘણી બધી ફિલ્મો કરી, પણ કોમેડીમાં હજી પેલું કહેવાય ને, ધાર ઘસાઈ નથી મારી. તો બહુ ઈચ્છા હતી અને મને પહેલી વાર જ્યારે કોલ આવ્યો આ ફિલ્મ માટે, તો મેં તરત એટલે જ હા પાડી કે હા, મને વધારે આમાં રસ છે. અને I hope કે લોકોને પણ અમારા લોકોની કેમિસ્ટ્રી ગમે. બાકી ફિલ્મ વિશે વધારે રોનક કહેશે.
हाँ, सॉरी, नमस्कार। Movieverse Studios जो इंटेंट मीडिया का एक भाग है, जिसके प्रमोटर हैं आदित्य पिट्टी और आनंद महेंद्र जी। हमें बहुत खुशी है कि हमें एक मौका मिल रहा है कि हम एक हमारी पहली गुजराती फिल्म हम जोजो स्टूडियोज़ के साथ बना रहे हैं। gujarat ने काफ़ी कथाकारों को जन्म दिया है और जैसे रीजनल सिनेमा का एक लहर चला है, वहाँ पे गुजराती सिनेमा ने अपना एक नेतृत्व उसमें दिखाया है और उसी लहर में के लिए हम उसमें बहकर एक अच्छी फैमिली एंटरटेनर बनाने की कोशिश कर रहे हैं, जिसमें हमारे सौभाग्य हैं जोजो स्टूडियोज़, जो अभी वो भी उनकी पहली फिल्म है और हमें ये खुशी है कि इस फिल्म में हमारे जो कलाकार हैं वो हैं रौनक कामदार, श्रद्धा डांगर और मित्र गढ़वी, और डायरेक्टर हैं किलोल परमार। और ये एक संपूर्ण फैमिली एंटरटेनर है जो आप सब परिवार आके देख सकते हैं, उसका आनंद उठा सकते हैं। और इसका जो शुभारंभ है वो इस शुभ अवसर, नवरात्रि के शुभ अवसर से हो रहा है और जिसकी शूट भी अभी 2 दिन में शुरू होने वाली है। और ये हमारी पहली फिल्म है जोजो के साथ और ये एक सिलसिला चलता रहेगा। First of many, as we would like to call it, and we would like to build a strong relationship. यहाँ पे गुजराती सिनेमा के साथ हमारा जोड़ हम बनाकर रहेंगे और जोजो के साथ ये पहली है और अनेक फिल्मों का एक कार्यक्रम हम शुरू करने जा रहे हैं। बहुत बहुत धन्यवाद आप सबका। Thank you very much.
મૂવીનું નામ છે ઓવર એન્ડ આઉટ અને આ એક એવી ટર્મ છે જે આપણે બહુ વર્ષોથી ફિલ્મોમાં અને આર્મીની ફિલ્મોમાં અને બધામાં વાપરી છે, સાંભળી છે, પણ આ ફિલ્મમાં અમે એને બહુ અલગ રીતે લઈને આવી રહ્યા છે. જોજો સ્ટુડિયોઝ અને મૂવી વર્સ બંને આ ફિલ્મ સાથે પ્રોડ્યુસ કરી છે. જોજોને અત્યારે તમે અત્યાર સુધી એક એપ તરીકે જે દુનિયાભરમાં ફિલ્મો બતાવે છે લોકોને, એ પોતે ફિલ્મ પ્રોડ્યુસ કરતા હોય ત્યારે એ બહુ જ એનાલિસિસ અને સર્ચ કરીને આવી રહ્યા છે. એટલે એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ કોમેડી એક્શન ફિલ્મ લઈને અમે આવી રહ્યા છે અને આ પહેલી એવી ફિલ્મ છે જે આ જોનરામાં કામ થઈ રહ્યું છે. ધમાલ બહુ છે, એક્શન પણ બહુ છે, પણ એનાથી સૌથી વધારે કોમેડી છે આ ફિલ્મ. ટાઈઅપની સૌથી મોટી ખુશી એ છે કે દરેક ફિલ્મને એક સ્કેલની જરૂર પડે. હવે જ્યારે એક્શન કોમેડી ફિલ્મ બનાવતા હોય, જેમાં બહુ મોટા સ્કેલની વાત છે, ત્યારે આવા ધરખમ પ્રોડ્યુસરની બહુ જરૂર પડે, જેથી ફિલ્મ દેખાય એવી, પછી એનું પ્રમોશન એવું થાય, પછી રિલીઝ એવી રીતે થાય કે લોકોને શો ટાઈમિંગ મળી જાય, લોકોને ખબર હોય ફિલ્મ વિશે. સો એઝ એન એક્ટર અમને બહુ સિક્યોરિટી ફીલ થાય કે યાર, ફિલ્મ પણ એવી બનશે, એ પ્રેઝન્ટ પણ એવી રીતે થશે અને રિલીઝ પણ એવી રીતે થશે. So I am very excited. Gujarati ઓડિયન્સે છેલ્લા 10 વર્ષમાં મેં જેટલી ફિલ્મો કરી, મને એટલો બધો પ્રેમ આવ્યો છે કે હું તો પહેલાં એમને thank you કહીશ. અને આ તો એવી ફિલ્મ છે જે આપણી રગની વાત છે, આપણે આજુબાજુની વાત છે, એટલે તમને એટલી બધી મજા આવશે. એનું હ્યુમર પણ બહુ ગુજરાતી છે અને સાથે સાથે યુથને પણ મજા આવે, પેરેન્ટ્સને પણ મજા આવે, બચ્ચાઓને પણ મજા આવે. એવી રીતે અમે એક સ્ક્રિપ્ટ ઘડવાનો ટ્રાય કર્યો છે કે કોઈને ઓકવર્ડ ના લાગે ફિલ્મ જોતી વખતે, બધા સાથે જાય, લોકો આખું ટોળું લઈને જાય, સોસાયટી જાય તો વાંધો ના આવે. એવી રીતની ફિલ્મ છે કે તમે એકવાર જોશો તો તમે કહેશો કે ચલો, આ 15 જણાની ટિકિટ હવે હું બુક કરાવું.
બહુ સરસ, બહુ એક્સાઇટેડ છે અમે બધા. I think આ આખું ગ્રુપ પહેલી વખત ભેગા થઈને કંઈક સરસ મજાનું કરી રહ્યું છે અને મજા એ વાતની છે કે બધા અમે લોકો સહેમતિ સાથે આ ફિલ્મ આગળ એક સાથે લઈ જઈ રહ્યા છે, તો બહુ મજા આવશે. I think જોજો અને ઇન્ટેન મીડિયા, Movieverse Studios પાસે એટલા બધા રિસોર્સિસ છે કે જે મેઇન ચેલેન્જ જે હોય છે અમારી કે ફિલ્મ લોકો સુધી પહોંચે કે ભાઈ, આ ફિલ્મ રિલીઝ થવાની છે, ફિલ્મનું આ નામ છે, ફિલ્મના મુખ્ય કલાકારો આ છે, ફિલ્મની લગભગ ઘણી વાર્તા આ રીતની છે, એ બધું જે પહોંચાડવા પાછળ જે મહેનત છે એ મને લાગે છે કે આ બંને પ્રોડક્શન હાઉસ મળીને બહુ સરસ રીતે, બહુ ખૂબી સાથે નિભાવી દેશે. અને રહ્યું ક્રિએટિવિટીવાળું વાત, તો અમે કલાકારો છે, અમારા ડિરેક્ટર છે, જે સ્ક્રિપ્ટ અમે લોકોએ લખી છે એ I hope કે એ બધું ભેગું થઈને પણ એમને એફર્ટને જસ્ટિફાય કરી છે. સર, I think વાર્તા બધું એની પર જ છે. ઓટીટી કે થિયેટર એ માધ્યમ છે. સારી વાર્તા જો લોકોને ખબર પડે કે ભાઈ, આ વાર્તા સારી છે, આ લોકોને બીજા અમારા આજુબાજુના લોકોએ જોઈને એમને મજા આવી છે, તો એ લોકો ગમે તે કરીને પહોંચી જાય છે. અને આ વર્ષે તો અમે જોયું છે કે ઓટીટી તો છે જ, આપણે કોવિડ ચાલ્યું ત્યારથી ઓટીટી તો આપણે જોઈએ જ છે, પણ ફરી લોકો થિયેટર તરફ જઈ રહ્યા છે, ફરી એ થિયેટરનો એક્સપિરિયન્સ લેવા એ લોકો જઈ રહ્યા છે. તો જેમ કે જ્યારે આવી કોઈ ફિલ્મ બનાવતા હોઈએ કે જે એક એક્શન કોમેડી છે, તો હવે તમે એ જોયો કે કોમેડી હંમેશા ભાઈબંધો સાથે કે ગ્રુપમાં જોવાની વધારે મજા આવે, કે એકલા જોવામાં એટલું ના હોય. એક્શન સિક્વન્સીસના જે દ્રશ્યો છે એ મોટા પડદા પર જોવાની વધારે મજા આવે. તો આ બંને વસ્તુ મળીને અમને એમ છે કે આ એક થિયેટર એક્સપિરિયન્સવાળી ફિલ્મ પહેલાં છે. સો જ્યારે બી આ થિયેટરમાં આવે તો અમે લોકો એ જ ઈચ્છીશું કે લોકો એમના ભાઈબંધો સાથે, પરિવાર સાથે, બધા સાથે જઈને આ ફિલ્મને એઝ અ કમ્યુનિટી માણે અને એક થિયેટરનો એક્સપિરિયન્સ સાથે એમને 100% બહુ વધારે મજા આવશે.